નમસ્તે મિત્રો, Khedut Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરીશું વીસમા હપ્તાની તારીખ, વીસમો હપ્તો ક્યારે આવી શકે છે. મિત્રો, સાથે જ જાણીશું કે હપ્તામાં કેટલા પૈસા મળશે અને મિત્રો જે જરૂરી કામો છે જે તમારે આજે જ પૂર્ણ કરવા જોઈએ તેના વિશે વાત કરીશું. તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારત સરકાર ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજનાનો લાભ ફક્ત ખેડૂતોને જ આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને વર્ષમાં ત્રણ વખત બે બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે અને આ રીતે તેમને વાર્ષિક છ હજાર રૂપિયાની મદદ મળે છે. ખેડૂતો આ પૈસાનો ઉપયોગ ખેતી સંબંધિત મહત્વપૂર્ણ કાર્યોમાં કરી શકે છે. આવી સ્થિતિમાં આ વખતે વીસમો હપ્તો જાહેર થવાનો છે, જેની આ યોજના સાથે જોડાયેલા તમામ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. તો ચાલો જાણીએ કે વીસમો હપ્તો ક્યારે જાહેર થઈ શકે છે. મિત્રો, આ વખતે પીએમ કિસાન યોજના હેઠળ વીસમો હપ્તો જાહેર થવાનો છે. અત્યાર સુધીમાં કુલ ઓગણીસ હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને યોજનાના દરેક હપ્તા લગભગ ચાર મહિનાના અંતરાલ પર બહાર પાડવામાં આવે છે. તેને આ રીતે સમજીએ કે અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં બહાર પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. મિત્રો, હવે જો આપણે તેને આ રીતે જોઈએ તો વીસમો હપ્તો જાહેર કરવાનો સમય જૂનમાં સમાપ્ત થઈ રહ્યો છે, એટલે કે ચાર મહિના જૂનમાં થઈ રહ્યા છે. તેથી એવું માનવામાં આવે છે કે વીસમો હપ્તો જૂનમાં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સત્તાવાર માહિતી હજુ રાહ જોવાઈ રહી છે. મિત્રો, જૂનના બીજા અથવા તો ત્રીજા અઠવાડિયામાં વીસમો હપ્તો જાહેર કરી શકાય છે. મિત્રો, હવે આપણે જોઈએ કે હપ્તામાં ખેડૂતોને કેટલા પૈસા મળશે. તો મિત્રો, જો તમે પણ ખેડૂત છો અને પીએમ કિસાન યોજનામાં જોડાઈને નાણાકીય લાભ મેળવી શકો છો, જેમ કે આ વખતે વીસમો હપ્તો જાહેર થવાનો છે અને આમાં ખેડૂતોને બે હજાર રૂપિયા આપવામાં આવશે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજુ સુધી ઓગણીસમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને ઓગણીસમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, જો તમે હપ્તાનો લાભ લેવા ઈચ્છતા હોય તો તમારે આ માટે ત્રણ કામ કરવા ખૂબ જ જરૂરી છે. આમાં પહેલું કામ જમીનની ચકાસણી કરાવવાનું છે, જેમાં જમીનની ચકાસણી કરાવવામાં આવશે તો જ તમને હપ્તો મળશે. જ્યારે મિત્રો બીજું કામ ઈ કેવાયસીનું છે અને મિત્રો ત્રીજું કામ આધાર લિંકિંગનું છે, જેમાં તમારું આધાર કાર્ડ તમારા બેંક ખાતા સાથે લિંક થયેલ હોવું જોઈએ. મિત્રો, આ ત્રણ કાર્ય તમે પૂર્ણ કરેલા હશે તો તમને પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો અવશ્ય મળશે.
અને મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.